તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર ને જો ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો મિત્રો, વાત કરવામાં આવે તો કીર્તિ પટેલ અને ખજૂરભાઈનો જે વિવાદ ચાલી રહ્યો હતો એની અંદર હવે લાલાભાઈએ લાલાભાઈની એન્ટ્રી થઈ ગઈ છે. લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને શું જવાબ આપ્યો છે તમને પૂરેપૂરી માહિતી તમને વિડીયોની અંદર મળવાની છે, તો જોડાયેલા રહેજો અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, અત્યારે વાત કરવામાં આવે તો એ વિવાદને અત્યારે બહુ બધો ટાઈમ થઈ ગયો છે મિત્રો. અત્યારે જોવા જઈએ તો એ વિવાદ શાંત પણ પડી ગયો છે, છતાં પણ કીર્તિ પટેલે લાલાભાઈ આહિરને સામેથી ગાળો વાળી કરી અને ગાળો ગાળો બોલી અને લાલાભાઈ આહિરને ધમકી આપી હતી મિત્રો. તો લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને સામે સામો જવાબ આપ્યો છે ગાળો બોલીને, તમને પૂરેપૂરી માહિતી મળવાની છે. તો મિત્રો, અત્યારે વાત કરીએ તો આ વિવાદને ખજૂરભાઈ અને કીર્તિ પટેલનો, તો એની અંદર હવે વિવાદમાં લાલાભાઈ આહિર ખજૂરભાઈને બહુ બધો સપોર્ટ કરે છે મિત્રો. તમે પણ સપોર્ટ કરતા રહેજો મિત્રો, કારણ કે આવા ગુજરાતની અંદર આવા લોકો, ખજૂરભાઈ જેવા લોકોની બહુ જરૂર છે ગુજરાતની અંદર મિત્રો. અને મિત્રો, અત્યારે વાત કરીએ તો લાલાભાઈ આહિર ખજૂરભાઈ માટે કરીને અત્યારે મેદાનની અંદર ઉતરી ગયા છે, ખુલ્લેઆમ કીર્તિ પટેલને ધમકીઓ આપતા હોય છે મિત્રો. અને અત્યારે મિત્રો વાત કરીએ તો ખજૂરભાઈ છે ગરીબના ભગવાન છે, અમારા પણ ભગવાન જ છે મિત્રો. અત્યારે વાત કરવામાં આવે તો આપણા બધાના ગુજરાતના ખજૂરભાઈ એક ભગવાન જ છે મિત્રો. તો મિત્રો, લાલાભાઈ આહિર ખુલ્લેઆમ ખજૂરભાઈને સપોર્ટ કરી રહ્યા છે મિત્રો. અને કીર્તિ પટેલે જે ખજૂર લાલા આહિરને ગાળો બોલી હતી એનો સામે સામો જવાબ લાલાભાઈ આહિરે કીર્તિ પટેલને ગાળો બોલીને જવાબ આપ્યો હતો મિત્રો. તો મિત્રો, જો તમને અમારા આવા નવ અવનવા વિડીયો જોવા માટે મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ મિત્રો ભૂલતા નહીં. અને જો તમે ખજૂર ભાઈને દિલથી સપોર્ટ કરતા હો તો મિત્રો કોમેન્ટ બોક્સમાં તમારી રાય જણાવતા જજો મિત્રો. અને ખરેખર ખજૂરભાઈ જે ગરીબ લોકો માટે કામ કરી રહ્યા છે મિત્રો, એ કામ બહુ સારા થઈ રહ્યા છે.